માન્ય નાણામંત્રી મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે બજેટ રજૂ કર્યું વર્ષ ઓવીસ પચીસનું એનો આજે ચર્ચાનો છેલ્લો દિવસ હતો એમાં ગૃહની અંદર માન્ય કનુભાઈ ને ઘણા બધા અમે ગૃહના માર્ગદર્શનો આપવામાં આવ્યા છે એમાં માન્ય કનુભાઈએ આ જે બજેટ જે રજૂ કર્યું છે એમાં જોઈએ તો ગુજરાતની જનતાના જે પરસેવાના ટેક્સના જે પૈસા જે છે

આ જે પછાત સમાજ જે છે એના બાળકો શિક્ષણશીલ વંચિત રહે ફેક્ટરીમાં મજૂરી કામ કરે એવું પ્રકારનું આ માન્ય બજેટ રજૂ કરવામાં આવ્યું છે સાથ ગુજરાતની અંદર મોટા ભાગની ખેડૂતોની જમીન જે છે એમાં બે હજાર સત્તરમાં પ્રમોટ દેશનમાં જે ભૂલ કરી છે એ આજે પણ ઝઘડાનું મૂળ થયું છે આજે પણ તમે જોશો તો ગુજરાતની કોર્ટ ઓફ ખેડૂતોના થી ઉભરાઈ રહી છે એટલે કે ક્રિમિનલ કેસમાં ખૂબ જ વધારો ચિંતાજનક આવી ગયો છે ભાઈ ભાઈ સાથેનું અણબણ બનાવ બને છે એકબીજાના

સાથોસાથ આ જે બજેટ જે છે એ પોતાના માન્યતા ઉદ્યોગપતિઓને ફાયદો પહોંચાડવા માટેનું આ બજેટ છે નથી કે કોઈ ઓબીસી માટે ફાયદો કરવામાં આવ્યો ઓબીસી માટે માત્ર ને માત્ર એક વ્યક્તિને ખાલી દસ પૈસા મળી રહે એ પ્રકારનું બજેટ છે એટલે કે આમ આદમી પાર્ટી આ ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા જે રજૂ કરવામાં આવેલું બજેટ એને સખત શબ્દોમાં